આ લાકડા હવે ગયા છે.
હરીબા, હરીબા, તમારો વિડીયો આવ્યો.
મારો વિડીયો જાન લ્યા મસ્કરી કર્યા વાણો.
ઓવા, તમે જોવો જ ખરા.
તો હાય નાઈસ, તો આપણે આવી ગયા છે હવે હરીભાઈના ઘેર. અને આ તમે જોઈ શકો છો કે પાછળ હરીભાઈની વિડીયો છે. હરીને પૈસે ટકે એટલા બધા સુખી નહીં, કારણ કે એમ કાકા પહેલા ઘણું હતું, પણ હરી છે ને, હરીએ બહુ પૈસા ઉડાડ્યા. હરીને શોખ બધા અડવા હતા, એટલે હરીને છે ને ખાવાના બહુ શોખીન હતા, લેટવા હતા, એટલે રોજ સારું સારું ખાઈ અને એમ બાનું જેટલું હતું એ તો વાપરી રહ્યા છે. અને હવે આટલું વધ્યું છે, તમે જોઈ લ્યો. પણ હરી દેખાતા નહીં, બરોબર? તો જોઈએ કે હરી હવે ચોકડ છે અને શું કરે, બરોબર? તો સ્વાગત છે વાઘુજીના બ્લોગમાં. હેડો હવે.
વાઘુજી બ્લોગ એટલે
ચેનલ આવી.
ચમ બંધ થઈ ગયું?
નેટ છોટી.
ચાલુ કર, ચાલુ કર લ્યા.
હરીભાઈ લુગડા ધોવે છે અને મોજ કરે છે, મોજ એમ. એટલે નવાઈની વાત છે કોઈ? હા, હે? એટલે તમે આ લુગડા ધોવો એ કેટલા સમયથી આવરી લુગડા ધોવો તમે? કોઈ કીધા જેવું જ નહીં લે. છેલ્લા પાંત્રીસ વર્ષથી લુગડા ધોવું છું હું.
એટલે
એટલે હરીભાઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી દશી હોય છે, એટલે કે લુગડા ધોવે છે, બરોબર? ખરેખર બાબુજી, મારો જૂનો સમય મને યાદ આવે છે ને.
આર્યું બીજું કોઈ જોઈ ના કે?
બધા જોવી, આ તો ગુજરાતમાં બધે ફરો.
હમને શું છે આર્યું?
યુટ્યુબમાં ઓવા ઇવન ચેનલ છે વાઘુભા વ્લોગ.
યુટ્યુબ લેવું અને ચાલી ચેનલ બનાવી લે. ઓ તારી હવે ખબર પડી, તેમાં મોબાઈલ ઓનલાઈન ઊભો થઈને તો શૂટિંગ કરીને જતો રહ્યો હવે. અરે વાટે વાટે
કહાની કઈ દીધી આપણો, બરોબર? ચમ આયા કો? હા, ચમ આયા? એ તો નવું એક કરી છે નવું, બરોબર? પૈસા કમાવાના છે મહિને બોતેર લાખ રૂપિયા. બરાબર છે લ્યા, બોતેર કરોડ કમાજો. આપણે બે જણા વાત કરે છે એમાં બીજા બધા મને શું કરવા ગાળ્યો બોલે? એ તો તમે કેટલા વાગે હોજે હમણાં જોજો.
તેમાં કહેતો હતો કે હોજે જોઈ લેજો, હોજે ખબર પડી જાહે. એટલે આ દુશ્મન તું ગજબ ચમ કરી જતો રહ્યો છે.
તમને કહી દીધું, જો વહેલા સો વાગે ઉઠું એટલે પહેલા ઓટો મારું છું, બરાબર? કમ્પ્લીટ હાથ વાગી એટલે બે દોવું છું, બે દોઈ ડેરી જઈને આવું એટલે પછી ઘેર આવીને ચા બનાવું છું અને નાસ્તો કરું છું.
સાચી વાત હે.
ડોશી નાસ્તો કરી અને પછી ખેતરમાં સાલ લેવા જાય છે અને બપોરે હું બેઠો બેઠો રોધું છું, બરાબર? પછી છે ને હોજે મારે રોધવાનું હોય છે. ઓય
ફાઇનલી હરીભાઈએ બનાવી દીધું છે, બરોબર?
ફોન મારો.
તો હવે આપણે આગળ જઈએ અને એક બીજા ડોસાબા હે, ડોસાબા એટલે કે ડોસાબા, એને આપણે મળીએ.
હરીભા, તમારે એકલાનું નહીં, બધાનું બનાવ્યું.
યો
ઓવા બતાવ. આ જો, હા,
ઓભળ મારી વાત, તું તાર મેં જોઈ લીધું, બરાબર?
બીજા બધાનું બતાવજો, ફૂમતા ભાઈવાનું.
કનું
તો હાય ગાઈસ, આપણે ફાઇનલી જેને મળવાનું હતું એના ઘેર આવી ગયા છે, બરોબર? હવે
લ્યા વાહણ ધોવા છે લ્યા, અરે બેઠો બેઠો વાહણ ધોવા છે લ્યા. એ આબરૂના કોકરા કરી નાખશે આર્યો.
હરીભા, તમે હવે વાયરલ થઈ જાઓ.
અલ્યા વાયરલ ની જો પથારી ફેવરી, આબરૂના ધજાગરા બોલે છે, ધજાગરા.
આ ડોસાને અમારા ગામમાં છે ને બંકો કીધી, બગડેલો બંકો, બરોબર? એટલે આ બગડેલા બંકાને હવે હું તમને બતાવું મિત્રો, તો તમે જોઈ લ્યો. અને આ રહ્યો.
પકડજે.
તો હવે આ બગડેલા બંકા.
કિશન, તું જા, હું આવું પછી. તાર કોમ પડશે ફોન કરીને બોલાયો હો, જા. ડોશીનો ફોન. હા બોલ. હળવે હળવે. આમ જો હવે મારી વાત. અરે મેં વિડીયો નહીં બનાવ્યો તારે. હું બેઠો બેઠો પથરા લુગડો ધોતો હતો અને પેલો હોકા મોટો આવ્યો, વાટે વાટે વિડીયો બનાવીને જતો રહ્યો છે. મારે શું કરવાનું? અરે એવું બધું હું નહીં બોલ્યો, આ તો એને શીખવાડ્યું તું કે હરીભાઈ આવું આવું બોલવાનું એમ. ઓવે નક્કી તું તો જો મારા જોડે કામ કરાવી કે આવું બધું ના બોલવાનું હોય. હે બસ, બંધ થઈ જા, બંધ થઈ જા. તારી એ ખબર નહીં પડતી મારી આબરૂ શું રે? તારી મોઢામાં આવી બોલી જાય છે એટલે. ના ના, એ તો હું હાલ વાઘુજી ભેગો થઈને આવું હું હો. ના ના, આખા હું બધાને જોયું એ હગવાલેથી ફોન છૂટ્યા છે. હે એવું છે એમ?
હું બધા ઓયા પણ કહેતો હતો. ના ના, મોમો હારો આવે છે એમ. ના ના, હું હું શું કહું છું, હું હાલ તરત વિડીયો ડિલીટ કરાવું છું. હું વિડીયો ડિલીટ કરાવી ફોન કરું તને. સારું. અલ્યા તારી આહા, સાવા કર્યા લ્યા, ઓને તો સાવા કર્યા, દુશ્મને આબરૂની પથારી ફેરવીને મેલ દીધી છે.
ફૂમતા ભા, તમે તો વાયરલ થઈ ગયા.
હા, તો કણ
આ વિડીયો આવી જુઓ તમારું.
તો હાય ગાઈસ, આપણે ફાઇનલી જેને મળવાનું હતું એ એના ઘેર આવી ગયા છે, બરોબર? હવે તમે વિચાર્યું નહીં હોય કે આ જે ડોસો રહ્યો અમારા ગામનો, ખરેખર એની તમે શકલ જુઓ, એની તમે હાઈટ જુઓ તો તમને એવું લાગશે નહીં કે આ ડોસો માથા ભારે હશે, બરોબર?
ડોસો
પણ ખરેખર આ ડોસાને અમારા ગામમાં છે ને બંકો કે છે, બગડેલો બંકો, બરોબર?
જબર કર્યું.
એટલે આ બગડેલા બંકાને હવે હું તમને બતાવું મિત્રો, તો તમે જોઈ લ્યો. અને આ રહ્યો. તો અને આ બગડેલા બંકા માટે મેં એક ગીત બનાવ્યું છે, બરોબર? હું કહું, ગઈ નાખું. આ ગટુ મારે પાકા ભાઈ બંસી, ગટુ મારે પાકા ભાઈ બંસી, દુઃખ છે ઈયન બહુ, ખાવાના ઠેકાણા નથી તોય વાહણ ગહવાના બહુ.
એ આયો આયો એ દારૂડિયો છે, આયો આયો એ દારૂ.
તો હાય ગાઈસ, આપણે હવે આ ડોસા ભાને પૂછ્યા અને રે આપણને જવાબ આલશી, બરોબર? તો એ નહીં, એટલે ઈ તો
એ એટલે આને આખું તારું વિડિયો.
એ તમે શું કામ કરો છો હાલ?
હોવ જ ને તાણ, તમારું એકલાનું નહીં.
કહું છું, ઘડીક વાર રહીને છે ને લુગડા ધોવા નથી. હા, પછી આનું બધું સોણ ઉપાડવાનું છે.
એ
હવે તમે મિત્રો એક વિચાર કરો કે આટલી ઉંમર છે અને આ ડોસા બાને બાપડાને વાણ ગહવાના હોય, લુગડા ધોવાના હોય, એટલે થોડી તકલીફ તો પડે, પણ આ પાપી પેટ માટે બધું કરવું પડે ખાવા માટે.
આપણે લે
પાપી નહીં, આપણે એમ. હા, તો ફૂમતે હે ફૂમતે મજામાં મજામાં. તો ખરેખર હરી તો એક નંબરનો મૂર્ખ હતો, એને કોઈ ખબર પડી નહીં, પણ અમાર ફૂમતે તો તોય મગજ છે એમ.
ઓ તારી,
એટલે કેમ આમ શાનું ઈ તો બધે ખબર પડશે.
ઓ તારી, તે મુકો તો તો મારો શો કામ ઉઠો કે હોજે ખબર પડશે છે મારા આબરૂના કોકરા કરી નાખ્યા ખરેખર.
ઈયન આપણે બતાવવાના છીએ.
ઢોરા છે, ઢોરા ઢોરા.
હા, અરે એના ઢોરા છે અને
બધું વિડીયો ઉતારી લીધું અને બધું વિડીયો ઉતારી લીધું યાર.
ભરાઈ અને એનું ગુજરાન ચલાવે છે, બરોબર? ભીખ માગી માગીને ચલાવું છું, ભીખ માગી માગીને મારું ઘર ચલાવું છું. એવું ના કહેવાય, એવું ના કહેવાય. આ તો પેલું થઈ ગયું આમાં. કેવું છે? કેવું છે? તો અરે ડોસાબા ભીખ માગી છે, બરોબર? અને ભીખ માગી અને ઢોરાન વાળા ને રેત ને બધું ભેગું કર્યું છે. એ મારા ઘરમાં બધું છે ને ચોરી ચોરી લાયેલો હું. હા, તારે ભીખ માગી છે અને રાતે ચોરી કરી છે, બરોબર? ચોરી કરવા દઉં. અને હવે આપણે છે ને એક બીજી જગ્યાએ જવાનું છે, એટલે એ જગ્યા ઉપર જઈએ અને
તમારે એકલાનું નહીં.
ઉભો રહે તું,
મને બતાવ્યું કે કેવા માણસ છે એમ. ડાયલોગ મારું, ડાયલોગ ડાયલોગ હોય હોય. મારા ઘેર ખુદ ખાવા નહીં.
બંધ કર, બંધ કર, તું બંધ કર.
એ ફોન ફોડી નાખ્યો.
ઓ તારી ઓકા મુઢા, કોના માટે તું આવ્યો તો એમ નહીં. હવે જો
ફૂમતા કાકા, ફોન ના કોઈ થયું હશે ને તો નવો લઈ આલવો પડશે.
નવો તો લઈ આવ્યો, પણ અરે વીડિયો તો આવી તાર માં.
આ તો યુટ્યુબ માં નાખ્યું, આખા ગુજરાતમાં ફરક
હે
હોવ જ નતા.
બધા જાય
બધે હું આખા ઓલ ઇન્ડિયા
હગાવાલે હગાવાલે જાય.
બધે એટલે આવી ગયું.
ઓ તારી ઓકા મુઢા, જબ્બર ગજબ કરીને બેસી ગયો છે લે. અરે જો
ચોકણ જોશે ઘર મેલીને, અરે ચોકણ જતો રહ્યો છે. ભલે દસ દાડે આવશે ને તો.
બા નકલ લે તો થયું ઓકા મુઢા. એ બા નકલ તું જોઈ ગયો, જોઈ ગયો.
હા,
અરે
મને નહીં ખબર ભૂમતા કાકા, હું એ વાત જોઈને ઉભો છું.
એટલે હાચું કહો છો ખબર નહીં.
અલ્યા ભાઈ, મારે તમને શું કરવા જૂઠું બોલવું પડે? જો ઘરમાં જઈને ચેક કરતા હો તમને વિશ્વાસ ના આવતો હોય તો.
આડો મારેલો છે, કશો વાંધો નહીં, ગોતી લે. હું ગોમમાંથી
એટલે શું કામ હતું?
એ તો કોમ છે મારે.
એટલે કાયા ધેલા દેખો છો? હે વાઘુજી કોઈ બોલી ગયા શું?
કાંઈ તો છો યાર, તાકાત છે ને લે, બોલવાની તાકાત છે કોઈ? હા,
તો કાયા ચમ થયા છો એના ઉપર?
એ તો મારો સ્વભાવ જ એવો છે, તમને કહું હું.
ના ભાઈ ના, તમારો સ્વભાવ તો મજાક નો છે, અમે તમને સારી રીતે ઓળખો છો. એ કાયા ચમ થયા છો? મોઢા પર બાર ચમ વાજ્યા છે તમારે? એ
બહાર નહીં વાંચે હરીજી,
ના ના ના, ટોમેટા જેવું મોઢું થઈ ગયું છે લાલ છોડ. એ આ ધોમ ધીમ ભમાઈ રહ્યા છો, કોઈને ભમાવો છો શું લ્યા?
ભમાવો નહીં, કોઈને ભમાવો નહીં.
એ ભમતા આગા પેલા વિડીયો માં વહાણ જબર ભમાવતા હતા તમે.
એટલે વાયકાના વાહન ધોવા આયા છો? ધોવરાઈ ગયા છે લ્યા. એ તમે જોઈને ગયા છો? પૈસા લેવા આયા છો વાઘુજી જોડે?
જોઈ વિડીયો.
અરે મેં તો મેં શું આખા ગોમે જોઈ નાખ્યું લ્યા, બધાને જોઈ લીધું. શું લ્યા, એ આબરૂના કોકરા કરી નાખ્યા, કોકરા.
પણ શું કરું યાર, મને તો ખબર જ નથી અરે વિડીયો ઉતારવા આવ્યો તો.
તાણી
હા, કે તમે કેમ આયા છો? હે,
મેં તો હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા, ઈ લેવા આવ્યો છું.
એવું એમ?
ઓવે
એ પૈસા તો હો તમે લેવા આયા, પણ આ હોકા મુઢાને ખાલી મન ગોત્યા લો, એને ભમાવો છે મારે.
આલ્યા ભાઈ, હું ચોથી ગોચાલું, મારે કોમ છે તેમાં વાત જોઈને એકણ ઊભો થઈ રહ્યો છું. હા, ના ના, એને ઘેર જ ગયો તો પણ હાજર નહીં એ રહ્યા. ઓવે ડોશી છે.
કોણ?
ઓવે હા, લે ના, એના આવે એટલે વાત કરું તરત. હમ અરે કોમ થઈ જાય. અલે એ શું બોલે છે ખબર પડે છે કોઈ? હે, આટલી ઉંમરે છૂટા છેડા તારી. હું ફોન કરું તન, ઈ તો ભૂમતો આગો છે. ઓવે એનો વિડિયો જોયું. હારું હેડ. હા
એ હરીજી, તમાર કાકા છોગન તમે હાથે હાથું ના બોલો તો
હા, અલ્યા વાપડો મારી વાત, શોગન આલવાની જરૂર નહીં ભૂમતા કાકા.
ના,
એમાં કેવું છે ખબર છે? ડોશીને જાવું તું પિયર, બરાબર?
તમાર
અને મેં પાડી ના, એ જે રીત ઊંચા અવાજે રવાજા નહીં જાઉં એટલે કાંઈ થઈ અને હવે છૂટા છેડા ક્યાં છે?
ના,
આટલી વાતમાં કહેવાતું છે લ્યા.
તમાર કાકા જોગન હાથું ના બોલો તો હરીજી તમારા ચેડે હું છું છે એમ કો.
મારું વિડીયો બનાવ્યું છે, પેલા ઓકા મુઢાએ લુગડો ધોતું લ્યા,
એ
ત્યાંમાં વાયકણ વાત જોઈને ઊભો થઈ ગયો છું. ચાણી વાયકણ આવે અને લુગડાની ગોળ એને ધોઈ નાખું લે હું. ભાઈ હવે દોધ કાઢવા નહીં આવતા તમે, વાહન ધોતા બેઠા બેઠા.
ખરેખર એ વિડીયો મગજમાં આવે છે, તરત કાળ ચડી જાય છે.
ભાઈ હવે ઘરમાં કોઈ નુકસાન નહીં કરવું, નુકસાન તો એમ કરવાનું છે, એના હાથ ભાજી નાખવાના છે. મોબાઈલ પકડે એવો હાથ નહીં રાખવાનો લે એનો.
એના હાથ પગ બધું નોખું કરવું છે હરીજી, પણ આયો છે ચોકડ.
અરે કઈ ન હોય કણ ઊભો થઈ ગયો છું, એની વાત જોઈને હજી સુધી આવ્યો નહીં અને ચોકન છે એમ ગમે એની આબરૂ લેતો હશે ઊભો ઊભો ઓ વિડીયો બનાવી લ્યા.
તો ફાઇનલી મારા ખેતર તમને બતાવી દીધો અને મારા ખેતરમાં તો નરવા ખોટ પડ્યા હતા, તો તમને એકલા ખોટ જ દેખાણા હતા, પણ હવે આ બીજાના ખેતર આવ્યા છે અને આ તમે જોઈ શકો છો કે કપાસ વાયો છે. અને આ કપાસ શું ઉપયોગમાં આવે એ તો તમને ખબર નહીં હોય, કારણ કે ઓમાંથી છે ને કપાસિયા તેલ બને અને એને રૂ આવે ને વ્હાઈટ કલરનું રૂ, એમાંથી દીવા ભરો હોય અને પછી કપડાય બની, બરોબર.
આ મારે જે પહેરેલા છે એ કપાસના જ છે. અને રાઈસ તમને ખબર નહીં હોય, આ અમારા ગામના છોકરા છે, બરોબર? અને આ છોકરા રહ્યો એ એક નંબરના રખડપટ્ટી છે, ભણવા જાતા નહીં, રજાઓ પાડે છે, આખો દાડો રખડે છે અને એના બાને બકાવી છે.
ઓ વાઘુબા, હું જુઠ્ઠું જુઠ્ઠું બોલો, આજે જ નિશાળ જઈને આવ્યો હું તો.
એ એ એવું નહીં બોલવાનું તારા મને, નકર થાપાયો. ઉવે એ અમાય, હવે હું જે બોલું ને એનો ખાલી જવાબ આલવાનો તમારે, બરોબર? હું પૂછ્યો તમને. રેડી? હાય રાઈસ, તો આ બધા છોકરા છે, બરોબર? અને હું એને છોકરાના પપ્પા છે ને એ બહુ દારૂ પીવે છે, ખરેખર અતિશય દારૂ પીવે છે. દારૂ પીવે છે ને તારા પપ્પા?
ઓ ઓ ઓ એક ફેર તો ગટરમાં ભય પડતા થયા હતા, એટલું દારૂ પીવી.
હવે જોયું જોયું તમે, એક દાડો તો ગટરમાં પડી ગયા હતા. એટલે હું તમને એટલું કહેવા માંગુ છું કે દારૂ પીવાનો નહીં. દારૂ છે ને શરીર માટે બહુ હાનિકારક છે, અને તમે દારૂ પીવો ને તો તમારું આખું જીવન બરબાદ થઈ જાય. કારણ કે આપણે તો કોઈ દાડો દારૂ છે ને સાસો એ નહીં, આપણને તો ખબર પડતી નહીં કે દારૂ કેવા કલરનો આવે, બરોબર? એટલે દારૂ પીવો નહીં, આવું અપો કહેતો તેમ. તો આમ આમ કરી દો બધા. તો હવે છે ને તમે ખેતર બતાવી દીધો, અને હવે તમને વાઘુબાના બ્લોકમાં એક એવી જગ્યા બતાવવાની છે કે તમે જોઈ નહીં હોય કોઈ દાડો, બરોબર? તો હવે આપણે બધા એ જગ્યા ઉપર જઈએ, એટલે તમે પેલું કહી દો કે અપો કેવું કહેતો હતો. ઓવે ઓવે, વાઘુભા વાઘુભાનો બ્લોક ચેનલને સબસ્ક્રાઇબ કરો.
વાઘુબાના બ્લોગ ને ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
હા, તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર? આપણે હવે જઈએ નવી જગ્યા ઉપર.
મફુજી, એ મફુજી, બહાર આવો તમે. કોઈ કહેતા નહીં એટલે.
કેમ બખ્તર પહેર્યા છે? અરે હદ વગરનો ત્રાસ, આટલો બધો ત્રાસ તો તમને આવતો હોય ને તો તમે તો કહીએ એને ભાજી નાખો. આ એ વાત સાચી છે, બધા એરિયા માથાકૂટ કરતા જ હોય છે. મને શરમ છે તમારી, નકે ખેગર આટલી ઘણા કહીએ ભાજેલા પડ્યા હોય, પણ આપણે એના જેવું ના થવરાય કીકો હેડો. અલ્યા ખેગાજી ભલા આદમી, અરે તમને નહીં ખબર કેટલો ત્રાસ હાલે છે.
તારું ભલું થાય.
એટલે હું બોલ્યો તો ઈ, અરે મારા ઓગણામાં અઠવાડો આઈ ઢોળેલા ઢોળાય તાણે.
આ તો જ્યો, આ તો જ્યો.
એટલે મફુજીને કહેવા આવ્યો છું કે તમે ખેગાજીને સમજાઈ દેજો ને કે ખેગાજી હલકાર હાથા નહીં.
આ તો આડોશી પાડોશીનો ઝઘડો, તાણી વાતમાં કોઈ નહીં. બાપુજી, એક વાત કહું, આ છે ને આ બધા નાટક એની ડોશીના હોય છે.
સારું બોલ્યો છો ને?
હા, મને ખબર છે, મેં એની વાત કરી. હોભળો મારી વાત કે કદાચ છે તમે કોઈ છોડો અને કોઈ આ ના કરે તો કોઈ.
હવે એક વાતનો જવાબ આલો મને. મેં જાણી ગોમમાં ઝઘડો કર્યો કોહડો? કના જોડે મેં ગોમમાં ઝઘડો કર્યો?
પણ મેં ચો કીધું છે?
પછી મારી ડોશીએ હું નાટક કર્યો કોહડો?
હે,
હા, મારી ડોશીએ હું નાટક કર્યો?
હવે ખેગરજી અસલ વાત કરું,
ના બાપુજી, તમારે જવાબ આલવો પડશે, સાચી વાત નહીં હો.
અસલ વાત કરું હું.
હા,
તમારી ડોશીએ નાટક કર્યા હીર્યું મેં નહીં કીધું.
અરે બોલ્યા તમે, તમે બોલ્યા, તમે બોલ્યા કે ખેગારજીની ડોશી નાટક કરે છે, તમે જ બોલ્યા છો તમારા મોઢે.
હે, એવું છે? હા, એટલે મૂર્ખી આખો દાડો તમને રખવા લેવરાવે છે, આખો દાડો બોલ બોલ કરે છે.
મૂર્ખી એમ?
આ એટલે હીરો કંટાળો તમે બીજાના ઉપર કાઢો છો ભલા આદમી. શું કીધું છે?
એ એવું છે એમ?
શું કીધું છે બીજું? અંતાળી
અરે કશો વાંધો નહીં, આ બધી વાત મારી ડોશી કર્યો કે તને મફુજી આવું કહેતા હતા અને મારી એમ નહીં,
હવે હું તો મોઢા ઉપર કહી દઉં, મને શરમ નહીં આવતી, મારી લાજ ગાડી છે એટલે તાણી
એવું છે એમ? અરે કશો વાંધો નહીં, હું વાત કર્યો ને એ કોઈની આબરૂ રાખે એવી નહીં, મને ખબર છે. મારી ડોશીને હું સારી રીતે ઓળખું છું.
તે આમ જ હું તમારા ઘેર પગ નહીં મેલતો, મોઢા છૂટી જાય હીરી એટલે.
આ કશો વાંધો નહીં. અરે તમારે મારા ઘેર પગ મેલવાની જરૂર નહીં, મારી ડોશી વાયકણ આવશે.
આની મૂર્ખીનું મોઢું ચિયો બોલાવે લે, વળ મુઠી તાણી જાણી હોય તાણી આનું મોઢું ચાલુ ચાલુ હોય છે, ભૂંધાર જેવું મોઢું હોય છે આખો દાડો.
બસ બસ બાપુજી બસ હો, આટલું બધું તમારે બોલવા મારે
તાણી તમે મોઢા ચડાવી છે ભલા આદમી, અને એનો રઘવા તમે બીજો ઉપર કંટાળો છો.
આ બધું તમારે કહેવાનું નહીં આવતું. તમે એમ નહીં, તમે તમારા ઘરની ઓર રાખો, તમે મારી ખોટી વાતો કરી છે એમ એમ નહીં, એનો તો હું જવાબ લે, ચોખ્ખી વાત છે.
પણ હા, શું કીધું છે? એવું નહીં
અને તમારી વાત જવા દો.
ખેગારજી, હા
પેલો મોટા માથાડો એમ બોલ્યો તો ને કે ખેગર મને જેવો ભેગો થાય એટલે હું એને ભાજી નાખ્યો.
એ તો મેં ના પાડી છે, આડોશી પાડોશી નતા
અરે તમારે ના તમારે ના પાડવાની જરૂર નહીં. હવે મોટા માથાડો જો,
ના, પણ એમ ના ચાલે ને ભલા આદમી.
અત્યારે હું આવતો તો મને રસ્તામાં હોમો નહીં દચ્યો, નકે ખરેખર એને ભાજી નાખો. અને હવે હું ધોકો લઈને ફર્યો, રાત દાડો ધોકો લઈને ફર્યો, અને જેવો માર હોમે આવશે ને જોઈ રહ્યો.
ઓભળો ઓભળો મારી, પણ મારી વાત તો ઓભળો પૂરી કે આપણા ઘરમાં હોય એટલે વાહન જાણે જાણા ખખડતા હોય, એટલે આડોશી પાડોશી ને જાણા મોટા ઝઘડા થતા હોય, આટલી બધી હદે ના જવાનું હોય ભલા આદમી.
વાહણ અમારા ઘરમાં ખખડી છે એ તમારે ઓર રાખવાની નહીં આવતી, બરોબર?
અરે વાહણ એકલા ખખડતા હોય તો સારું, મૂર્ખીના દોત ઉધી ખખડતા હોય છે, કચેડતી હોય છે એટલે.
બસ બસ બાપુજી બસ,
આ હળી મળીને રહો, રાગે પડીને રહો, એ કેવું છે મારે, બીજું કઈ કશું કેવું નહીં.
તમારે કઈ કહેવાની જરૂર નહીં. અને તમારે તો જવાબ આલવો પડશે, મને જવાબ આલવો પડશે, મારી ડોશીને જવાબ આલવો પડશે કે મારી ડોશી હું નાટક કરે છે. ગોમ વચ્ચે જવાબ લે.
ઓભળો હું તમને
અમે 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 બે જણા આવશે અને ગોમ વચ્ચે જવાબ લે, ચોખ્ખી વાત છે.
ઓભળો ક્લ્યા,
અને હું તમને ચેતવણી આલીને જાઉં છું કે મોટા માથાડા મેલવાનો નહીં હું.
અલ્યા ઓભળો કે પાણી, તારું ભલું થાય તારું, હેજી વેજી સોણે વેસુ સડાયો છે, પણ આ હોકા મુઢે ચેમ આવું કર્યું છે મૂર્ખે? તારું ભલું થાય તારું.
હરીજી, બાસ્કુજી ગામમાં ઊંચા થઈને કેમ નહીં બોલી કેતા આજ ખબર પડી હો મારી ઓર છે.
હા, ચમ
કેમ કે અમે માટલા ઉપાડીને ઘેર પાણી ભરે છે એટલે.
હવે હું હાલ થોડો કામમાં છું, પછી આવું.
પણ હા, પણ ઉભા ઉભા થોડી વાત કરવી છે કે જે ગામમાં ઊંચા થઈ થઈને બોલે છે ને એ તો મારા વર્ષે લુગડાઈ ધોતા હોય છે, ઘેર રોતા હોય છે, ભેંસો ધોતા હોય છે અને વાહણે ધોતા હોય છે.
હેડો. શું?
હા, મારું પોંથો પાટણ. હા.